અત્યારે અમે આવી ગયા છે ગાંધીનગરમાં. ગાંધીનગરમાં અમે અહીં રસ્તા આગળ ઊભા રહ્યા છે અને અમે અત્યારે જઈએ છે ફોટો ફેરમાં. તો ભૈયા, ક્યાં બના રહે હો? ગન્ને કા રસ, ગન્ને કા રસ और ગુજરાતીમાં બોલીએ તો શેરડીનો જ્યુસ, જ્યુસ રસ જે બોલો એ ચાલે. તો ગાંધીનગરમાં અમે અત્યારે આવી ગયા છે અને બ્લડ અમારું અપાઈ ગયું છે. વ્લોગ વનમાં જશે, પાર્ટ વન ગાંધીનગર અને અમદાવાદના પાર્ટ વન અને ટુમાં વ્લોગ બનશે. પાર્ટ ટુમાં તમને જોવા મળશે ગાંધીનગર photo fair. હા, તો આજે તેર તારીખ, અગિયાર, બાર અને તેર તારીખ ગાંધીનગર photo fair હતો. તો અત્યારે અમે તેર તારીખ છેલ્લો દિવસ છે આજે, તો ફોટો ફેરમાં જઈએ છીએ અને ત્યાં જઈને જોઈએ કે અંદર શું છે શું નહીં. ગઈ સાલ હું નહોતો આવ્યો, એના આગલા પાંચ વર્ષ સુધી આવ્યો હતો. ગઈ સાલ મને મૂડ નહોતું એટલે હું ગઈ સાલ નહોતો આવ્યો. તો આ વખતે જોઈએ અંદર ફોટો ફેરમાં શું છે જઈને. તો પેલા શેરડીનો રસ અમે પી લઈએ. ભાઈજી બનાવે છે સરસ મજાનો શેરડીનો રસ. ઉમંગભાઈ રાહ જુએ છે, ધવલભાઈ અને ભાઈ બનાવે છે જોરદાર. ફાઇનલી અમે મહાત્મા ગાંધી એક્ઝિબિશન હોલમાં આવી ગયા છે અમે. બહુ સરસ મજાનું છે અને અંદર જઈને ફોટો ફેરની વાઇબ્સ માણીશું. ધવલ, ઉમંગ અને અજયભાઈને પણ આજે બતાવીશું ફોટો ફેર સરસ મજાનું. તો જોઈએ અંદર જઈને શું હોય, બરાબર છે? મળીએ, કર દે કર દે. તો ફાઇનલી અમે મહાત્મા ગાંધી એક્ઝિબિશન હોલ પર આવી ગયા છે. આ જ જગ્યાએ ફોટો ફેર થાય છે દર વર્ષે અને મહાત્મા ગાંધીની બધી સ્મરણો અને એમનું બધું એક્ઝિબિશન લાઈક બધું જોવાનું અંદર છે. તમે આવો તો અચૂક જોજો. ધવલભાઈ, ઉમંગભાઈ બેઠા છે, અજયભાઈ કશું કરે છે બહાર. તો અંદર જઈને હવે ફોટો ફેરની મોજ માણીએ અને અંદર જઈને તમને બતાવીએ કે કઈ કઈ કંપની આવી છે, શું છે શું નહીં, થોડુંક બતાવીશું શોર્ટમાં, કેમ કે અમારે અહીં ઉતાવળ છે અને ફટાફટ બે કલાકની અંદર બહાર નીકળી જવાની છે ગણતરી. તો ફટાફટ તમને બધું બતાવીશું. તો અંદર જઈએ અને મળીએ, અંદર શું શું છે જોઈએ. તો તાપ ફૂલ છે અને સરસ મજાનું વેધર લાગે છે, તમે જોઈ શકો છો, બરાબર છે. અંદર જઈએ છે ચાલીને, મજા આવી જવાની છે એવું લાગે છે, કેમ કે ગયા વર્ષે હું નહોતો આવ્યો અને આ વર્ષે હું આવ્યો છું. તો જોઈએ અંદર જઈને શું મળે છે શું નહીં. ફાઇનલી ફોટો ફેરની અંદર આવી ગયા છે અને અમે બેલ્ટ પણ લઈ લીધા છે સરસ મજાના. હવે અમે અંદર જઈશું અને તમને બતાવીશું કે ફોટો ફેરમાં કેવી મજા આવે છે, અંદર શું હોય છે. અમે દર વર્ષે આવ્યા છે, ગયા વર્ષે હું નહોતો આવ્યો, આ વર્ષે આવીને બધું જોઈએ છે કે અંદર શું હોય ને શું નહીં. તો તમને અંદર જઈને બધું મળાઈએ. ઓકે, તો મળીએ. ગણપતિ બાપ્પા મોર્યા. તો આ છે ફોટો ફેરનો ગેટ, બરાબર છે. Indian International Photo Video Trade Fair બે હજાર પચીસ, એની અંદર આવી ગયા છે અમે. દવા લોકો બધા જાય છે અંદર. દવા પહેલી વાર આવ્યો ને તું? અજયભાઈ અને ઉમંગવાર પહેલી વાર આવ્યા છે. મારું આ છઠ્ઠી વાર છે.
હા ભાઈ, કાઠિયાવાડી લાગે છે. આઈ એમ ઓલ્સો કાઠિયાવાડી. તો હું પણ કાઠિયાવાડી છું, ભાવનગર, પણ મારો જન્મ થયો છે આણંદમાં, એટલે હું ચરોતર બોલું છું. તો ફાઇનલી અમે ગાંધીનગર ફોટો ફેરની અંદર આવી ગયા છે. ફર્સ્ટ ટાઈમ ત્રણ જણાને લઈને આવ્યો છું. મારું આ છઠ્ઠું ટાઈમ છે. અંદર જઈને જોઈએ અંદર શું હોય છે, કેમ કે ગઈ સાલ હું નહોતો આવ્યો, એના પહેલા વર્ષે આવેલો, બહુ મને મજા નહોતી આવી એટલી બધી. તો આ વર્ષે જોઈએ કે અંદર જઈને શું મળે છે આપણાને. બરાબર છે. ફોટો ફેરમાં બધા ભાઈઓ બધા કેટલા વાગ્યા ભાઈ ઓલરેડી? હે, ઓલરેડી બે ને અગિયાર થઈ ગઈ છે અને બધા ભાઈઓ બધા બહાર બેસવાનું નીકળવાનું ચાલુ કરી દીધું છે. બધા થાકી થાકીને આવી ગયા છે, બધાને લાગી છે ભૂખ. સોની આલ્ફાવાળા જાય છે અમારી સામે આગળ બે જણા. તો આગળ જઈને જોઈએ, સોનીવાળા કેનોનવાળા તો અંદર લાગતા નહીં મને, અને નિકોનવાળા છે એમને પણ જોઈએ. અંદર અમે આ ગેટથી અમે એન્ટ્રી લઈ લીધી છે. આ તમે બેલ્ટ પહેર્યો હોય એના લીધે તમને અંદર અંદર આવવા દેશે અને અંદરની મોજ તમને માણવા દેશે. તો અંદર જઈને જોઈએ શું છે શું નહીં. અહીં રજિસ્ટ્રેશન ઓફિસ છે, અહીંયા આગળ તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું હોય છે, એના પછી તમે અહીંથી અંદર જઈ શકો છો. રજિસ્ટ્રેશન ફ્રી ઓનલાઈન સો રૂપિયા હોય અને ઓફલાઈન અહીંથી કરાવો તો તમારે બસો રૂપિયા લાગશે. તો ઉમંગભાઈ અને અજયભાઈ આગળ આગળ ચાલે છે, ધવલભાઈ અમારી પાછળ છે. ત્રણે ત્રણ એક્સાઇટમેન્ટ છે. મેં જે રીતનું એમને કીધું, બહુ જ મજા આવી જવાની છે અંદર જઈને. તો ફાઇનલી ફોટો ફેરની અંદર આવી ગયા છે. અંદર જઈને જોઈએ, સોની અને નિકોન દેખાઈ રહ્યા છે પણ કેનોનનું કંઈ નથી દેખાઈ રહ્યું. તો અંદર જઈને જોઈએ કે શું છે અને શું નહીં. તો ફોટો ફેરમાં અત્યારે ત્રણ જણા લઈને આવ્યો છું, ચાર જણા ફૂલ શોપિંગ કરવાની છે. અંદર જઈને જોઈએ કે શું થાય શું નહીં. તો આજે બહુ જ મજા આવી છે. તો ગણપતિ બાપ્પા મોર્યા. પહેલી કંપની નિકોન, નિકોન કંપની અહીંયા આગળ લાગી ગઈ છે, સરસ મજાની, જોરદાર. અહીંયા આગળ બધા ભાઈઓ બધા થાકી થાકીને બધા બેસી ગયા છે. એની આગળ જઈશું તો સોની છે. તો થોડે થોડે ધીમે ધીમે આગળ ફરતા રહીએ અને બધા ભાઈબંધોને કહીએ. ડિજીટેકની છે, બધા ભાઈઓ સામે જુએ છે. યસ, ફૂલ મોજ છે, બધા મજા છે, બધા બેઠા છે શાંતિથી. તમને ફૂલ બ્લોગમાં બે ત્રણ મિનિટનો બધો વીડિયો ઉતારીને ફૂલ વિઝ્યુઅલ બતાવી દઈશું. ડીજીઆઈની પણ એક સારી એવી બ્રાન્ડ છે કંપની, Adarsh album, Tamron, Skyware, yes Pawan album. ફોટોગ્રાફીને લગતી બધી જ વેરાયટી અહીંયા આગળ બધી જ કંપની ઓલરેડી અવેલેબલ હશે. પ્રિન્ટરથી લઈને લાઇટિંગથી લઈને બધું જ વસ્તુ તમને અહીંયા આગળ મળી રહેશે. અને એલઈડી સ્ક્રીન છે, લાઈક જોઈ શકો છો તમે, ટેમરોનની પણ કંપની લાગેલી છે. સ્માર્ટ બુક છે, લેક્સરના મેમરી કાર્ડ છે, એલઈડી ડિસ્પ્લેવાળા છે, બરાબર છે. લેક્સર છે, ક્લિક ડિજિટલ ફોટો સુરત, સારા એવા આલ્બમ બનાવે છે. સરસ મજાની બધી વેરાયટી હોય છે એ લોકોની, બધી મસ્ત મળે છે. Jack digital L E D screen and lighting, લેક્સરના memory card બધું તમને મળે છે અહીંયા આગળ. અને સોનીનો પણ કંઈ લાગ્યું છે. આ એલઈડી સ્ક્રીન છે, પાછળથી આવી લાગે. આ બોક્સની અંદર એને પેક કરવાની હોય છે.
તો બહુ સારું એવું છે. અંદર જઈને જોઈએ હજુ શું જોવા મળે છે. વિવિડ પ્રો મોસ્ટ ઓફ આલ્બમની વધારે કંપની આવે છે. નિકોનનો પણ સ્ટોલ લાગેલો છે અહીંયા આગળ. સ્માર્ટ આલ્બમ છે, ડિજિટેક આલ્બમ છે.
दिखाइए, ये पूरे इंडिया में नया है।
एक मिनट एक मिनट भाई, कुछ कहना चाहते हैं भाई? हम गुजराती में ब्लॉग बनाते हैं, पर कोई बात नहीं, आप हिंदी में बोल सकते हो। तो क्या बोलना चाहते हैं आप, बोलो।
ये पूरा गिम्बल जो सिनेमैटिक करते हैं ना, उसके यूज़ का है।
ओके
इजी टू यूज़ है। इसको फोटो वीडियो करना है, फोटो वीडियो कर सकता है।
ओके, ऐसे यूज़ करना है। ओके डन है,
हाँ जी बताइए, इसमें फोटो वीडियो करना है, फोटो वीडियो कर सकता है। अगर बंदे को फोटो खींचना है तो इजीली अभी केयर करना पड़ता था, अब इजीली इस पर रख के होल्ड कर सकता है।
ओके डन। आपका स्टॉल कहाँ पे लगा हुआ है भैया?
Photo good Gujarat यहाँ पर मिलेगा।
Photo booth Gujarat, okay, वहाँ जाके विजिट करेंगे। बढ़िया, चलो।
Thank you.
कितना प्राइस है बैग का आपका?
इसका अभी ढाई हज़ार था, अभी यहाँ ऑफर रखा है, लास्ट दो हज़ार रुपये में दिया जाएगा।
ओके चलो ले लेते हैं, अच्छा है। તો સોની કા બી ફેર, સોનીનો પણ ફેર લાગ્યો છે, સ્માર્ટ આલ્બમનો પણ ફેર લાગ્યો છે. આ બધી બધી નાની નાની વસ્તુ મળશે તમને. બેગનો પણ સ્ટોલ લાગ્યો છે સરસ મજાનો. તમને જે બી પ્રો બેગ જોઈએ મળી રહેશે. મેટર્નિટી ગાઉન, બેકગ્રાઉન્ડ, બધી જ વસ્તુ તમને સસ્તા ભાવે અને હોલસેલ ભાવે તમને અહીંયા આગળ મળી રહેશે. તો તમે અહીંયા આગળ આવો તો વિઝિટ કરવાનું કંઈ બી ભૂલતા નહીં. ભાઈઓ બધા ફોટોગ્રાફર મિત્રો બધા જોવે છે અહીંયા આગળ કે કઈ રીતની વસ્તુ હોય છે. લાઇટનો પણ અહીંયા આગળ ડેમો આપ્યો છે કોડકવાળાએ. સરસ મજાની લાઇટો છે, સ્પોટ લાઇટો, એલસી જેવી લાઇટો, બધી નવી નવી લાઇટો બધી આવી છે. અને આની અંદર જોઈએ જઈને આપણને શું મળે છે. તો અહીંયા આગળ આપણે ફરીએ છીએ અને આપણાને અહીંયા આગળ જીગરભાઈ મળી ગયા છે વ્લોગમાં. ગિરીશભાઈ મળ્યા છે, જીગરભાઈ મળે છે, ધૈર્યભાઈ મળે છે. મજામાં? કેટલા વાગે આયા? અમે એકદમ રેન્ડમલી તને જોઈ ગયો હું, પેલી બાજુ બધું શૂટ કરીને. હા, પાર્ટ વનનો સેક્શન પતી ગયો છે, હવે પાર્ટ ટુમાં લઈને આવ્યો છું. અહીંયા આગળ નાની નાની એસેસરીઝ અને મોબાઈલ કંપનીની બેગો અને બધું મળશે, એલઈડી સ્ક્રીન, બરાબર છે. એની આગળ જઈએ, બધા નવા નવા ભાઈઓ આવ્યા છે અને એલઈડી સ્ક્રીનના તો મને બહુ બધા ડેમો લાગ્યા છે. આલ્બમ કંપની છે, ફ્રેમની કંપની છે, બધી બહુ જ લાગી છે એવી બધી. તમે જોશો એટલું ઓછું. આખો એસી હોલ છે અને તમને ગરમી પણ નહીં લાગે. અહીંયા આગળ બધા ફોટોગ્રાફર મિત્રો સરસ મજાના ફરે છે અને નાસ્તો ખાવો એને સાઈડમાં કેન્ટીન પણ છે અને તમને પ્રોપ્સ પણ મળી રહેશે. જે પણ તમારા પ્રોપ્સ જોતા હોય અવેલેબલ અહીંયા આગળ. આ બેન જો પ્રોપ્સ વેચે છે, અમદાવાદની શોપ છે ત્યાંની. અહીંયા આગળ પણ બધું મળે છે, એસેસરીઝ, મેમરી કાર્ડ ને બધું. યસ, આ ફ્રેમિંગની શોપ છે. એના પછી આ એલઈડી જે પ્રિન્ટિંગના મશીન હોય એ પ્રિન્ટિંગના મશીન છે, બરાબર છે. અહીંયા આગળ લાઇટિંગનો સામાન છે, અહીંયા આગળ લાઈવનો બધો સામાન મળે છે. અહીંયા આગળ ફ્રેમોની બધી ડીલ થાય છે, સસ્તા ભાવે અહીંયા આગળ ફ્રેમો મળે છે. ઉચ્ચક બલ્કમાં તમારે લેવાની હોય છે. બેગની પણ કંપની છે સારી એવી, ઓમેગા બેગ. બધા પોતા પોતાની કંપનીની પ્રોડક્ટ લઈને અહીંયા આગળ આવે છે. Pawan digital press, Pawan digital press, આ એલઈડીના પ્રિન્ટ છે. આવી પ્રિન્ટો નીકળે છે બધી, મોંઘા મોંઘા મશીન હોય છે બધા.
અને અહીંયા આગળ કેનનના પ્રિન્ટર પણ લાગેલા છે અને પ્રોપ્સની બહુ બધી સ્ટોર છે અહીંયા આગળ, મીરાથી લઈને સુરતથી લઈને સન વિઝ્યુઅલ ટેકનોલોજી. તો આ છે મીરાની પ્રોપ સ્ટોર, ત્યાં તમને મળી જશે. તો ઓલમોસ્ટ તમને ઘણું બધું અહીંયા આગળ બતાવી દીધું છે. હવે હું જાતે શોપિંગ કરીશ, એટલે મારી જોડે બહુ ટાઈમ નથી અને મોબાઈલમાં બેટરી પણ ઓછી છે. તો ફોટો ફેરનો વિડીયોનો આટલો આગળ જોઈએ તો કંઈ ઉતારીશું, પણ અત્યારે મારે થોડી શોપિંગ કરવી છે, કેમ કે જોઈને બધું રહેવાતું નથી. બહુ સરસ સરસ વસ્તુઓ છે, તો હું બધું જોવાનું ચાલુ કરીશ અને પછી મળીએ. વિડીયોને હજુ કન્ટિન્યુ રાખ્યું છું. અહીંયા આગળ તમને ગિફ્ટ આર્ટિકલ, પછી બેગોની તો સ્ટાર કેમેરા બેગ, નવી નવી બહુ બધી કંપની આવી છે. Global electronics, sign up designs, પછી પ્રોપ સ્ટોર, કેમેરાના બેલ્ટ, બેકગ્રાઉન્ડ, બધી બહુ બધી વસ્તુ તમને મળવાની છે અહીંયા આગળ. એડિટિંગના પણ તમને ઓનલાઈન ક્લાસીસ શીખવાડે છે, એના ડેમો આપે છે, ક્લાસીસ એક જ મિનિટ બધું આપે છે. તો તમને મળીએ હમણાં થોડીક જ. સરસ મજાની એલઈડી સ્ક્રીનના સ્ટોલ લાગી ગયા છે. ફ્રેમ્સ પણ તમને ઓછા ભાવમાં મળી રહેવાની છે. બલ્કમાં જેટલી લેશો એટલી તમને એ થશે. મેક લેન્સ, નવા લેન્સ આવ્યા છે, જોઈ લો તમે. લેન્સ બધા જોવે છે, ખબર નહીં કેવા લેન્સ હશે, મને પણ નહીં ખબર. હું તો કેનોન યુઝર છું અને કેનોન જ વાપરીશું આપણે. તો ફાઇનલી અમે અત્યારે મીરા પ્રોપ સ્ટોરમાં આવી ગયા છે. પ્રોપ લઈએ છીએ અત્યારે. બધી વસ્તુ છે, જુઓ તમે કેવી છે સરસ મજાની ઉડનની બધી બતાવો એમને. તો ફાઇનલી મીરામાંથી શોપિંગ કરી લીધી છે. કેટલી બેગો ભરાઈ? ત્રણ ચાર બેગો ભરાઈ. સરસ મજાના પ્રોપ લઈ લીધા છે. હવે અમે બહાર જઈશું, નાસ્તો બાસ્તો કરીએ, તો મળીએ બહાર. ઓકે, તો ફાઇનલી ફોટો ફેરમાંથી બહાર આવી ગયા છે શોપિંગ કરીને. છોકરા બધા આવે જ છે. બહુ બધી વસ્તુ લીધી છે અમે સરસ મજાની અને બહુ જ મજા આવી લેવાની. તો મળીએ, ગુડ બાય, સબ્બા ખેર. ફોટો ફેરની બહાર આવી ગયા છે. સરસ મજાનું વાતાવરણ છે અને છોકરાઓ બધા અમારા આવી ગયા છે, ધવલભાઈ, ઉમંગભાઈ અને અજયભાઈ. કઈ બાજુ જવાનું છે એક્ઝિટ? તો ભાઈ કહે છે એક્ઝિટ આ બાજુ છે, તો અમે એ બાજુ જઈશું. હવે ગાડી આ બાજુ છે, જતા રહીએ અહીંથી. જવા દો ને ભાઈ, ગાડી અમને આ બાજુ આખું ફરીને જવું પડશે.